નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ગીરગઢડા ભાજપના તાલુકા પૂર્વ પ્રમુખ કાળુ રૂપાલા દારૂમાં સસ્પેન્ડ થયેલા ફોજદારને વિદાય આપવા ગયા. ગીરગઢડા ભાજપના પ્રમુખ ધર્મેશ રાખોલિયા હાલના ભાજપ પ્રમુખ સસ્પેન્ડ પીઆઈને વિદાય સન્માન આપ્યું.
ભાજપના નેતાઓને દારૂનો ધંધો કરાવતા પોલીસની વધારે ચિંતા છે, જેનું ચોંકાવનારી ઘટના બહાર આવી. ગીરગઢડા ભાજપના તાલુકા પૂર્વ પ્રમુખ કાળુભાઈ રૂપાલા દારૂમાં બરતરફ થયેલા ફોજદારને વિદાય આપવા ગયા. ગીરગઢડા ભાજપના પ્રમુખ ધર્મેશ રાખોલિયા હાલના ભાજપ પ્રમુખ સસ્પેન્ડ પીઆઈને વિદાય માન આપ્યું. આ ફોજદાર નડિયાદમાં મારામારીમાં સસ્પેન્ડ થયા અને નોકરીએ લાગી ગયા. જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજા જાણી ગયા કે પોલીસ વહીવટદાર બુટલેગરના સંપર્કમાં હતો. સાત જુલાઈના રોજ ગીરગઢડા સોનારિયા ચેકપોસ્ટ નજીક બેડિયા ગામના ફાર્મ હાઉસમાંથી ઓગણચાલીસ લાખનો દારૂ પકડાયો હતો, તેને લઈ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. તેનું સન્માન ભાજપના પ્રમુખોએ કર્યું છે. આ બાબતને લઈને વિરોધ પક્ષ આકરા પાણીએ છે. આ ભાજપ પ્રમુખે પક્ષને નીચે જોવા જેવું કામ કર્યું છે, તો શું તેને પ્રમુખ પદેથી સસ્પેન્ડ કરવામાં આવશે કે જેવા સાથે તેવાનું ભાજપ કામ કરશે? થોડા દિવસ પહેલા ઉના ગીરગઢડાના પૂર્વ ધારાસભ્ય અને હાલ સોમનાથ જિલ્લાની સુકન સંભાળી રહ્યા છે પુંજાભાઈ વંશે ભાજપના નેતા દારૂવાળા સાથે સાઠગાંઠ ધરાવતા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા, ત્યારે આ ભાજપ પ્રમુખે સાબિત પણ કરી બતાવ્યું. ટ્વેન્ટી ન્યૂઝ ગુજરાતી, મનુ કવાડ, ગીરગઢડા.